રામ રામ ખેડૂત મિત્રો, હું પારસ પટેલ આપણી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર માર્કેટમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું ગોંડલ માર્કેટના આજના ભાવ શું રહ્યા. તો મિત્રો, આજના ભાવ આપણે જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા છો તો નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ઘણા મિત્રો સબસ્ક્રાઈબ કરતા નથી. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણો સપોર્ટ મળે છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો મિત્રો, આજના ભાવ આ પ્રમાણે રહ્યા હતા.